મમ્મી.
હા.
આપણે દેશમાં પોગી ગયા.
હાલો મિત્રો, જો અમે દેશમાં પોગી ગયા છીએ. જો હવારમાં ઉતરા એટલે જો હાર્દિકભાઈ જો નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને જો ઈંડોળા પર બેસી ગયા છે.
આખું ખાઈ જાય.
હાર્દિક.
હા.
ક્યાં જાશો?
હું છે ને ભાઈને ખવડાવવા જાઉં.
જાતો.
કેટલી વખત દીધું પણ આખું આખે ખાઈ જાય.
હાર્દિકભાઈ પહેલી વખત ભાઈને ખવડાવે છે. હાર્દિક, એનું નામ ટપુ છે. ટપુ ખાવા માંડે એમ કેતો.
આખું ખાવા માં જો ખાઈ જાય.
હા.
એનું બધું અહીંયા ખાંખે રહી.
નાનો એવો હતો ને 2 વર્ષનો તે દે સુરત ગયો તો એ ગયો, પછી આ પહેલી વખત આવ્યો છે હમજ ગયો એટલે એને બધું નવું નવું લાગે. કા હાર્દિક?
હા.
આમું તો જો. અરે વાહ, હાર્દિક ના હાથે ભેં ખાય છે જો.
એટલું બધું ખાઈ ગઈ.
હે?
હા.
જો હવે હવે નથી ખાવું, જાવ યો જા.
એમ નહીં કહેતી.
તો?
ઈ ગળે છે.
હે?
હા મમ્મી.
હા.
એક નવી વસ્તુ.
બે આમ તો તારે મારવા દોડશે, ભાઈક નથી.
આ ભે.
હા.
એની વાહે શું છે કે?
એ શું છે? બળદ કહેવાય એને.
પોદરો જડો એનો સામે.
આ પોદળો, પોદળો કોઈ દી નથી જોયો એમ કે પોદળો ઈ કવડો મોટો પોદળો કરે છે હાર્દિક?
અમે હજી આ બાર રે આમ જો ફૂલના.
હા. હા, તો હા.
મમ્મી, હે? આ જો આ બીજું કઈ છે.
આને શું કહેવાય કાના?
ડોલર.
આમ જો આ શિવલિંગ બનાવેલી છે, આમ જો ઝાડવાની શંકર ભગવાનની શિવલિંગ આવે ને.
કેટલા કલરનો જો મમ્મી, આમ જો આ ડોલર.
હા, એને ડોલર કહેવાય. જો કેવા મસ્ત ફૂલ ઝાડ છે અહીંયા તો, કેટલું મસ્ત બગીચા જેવું છે.
અહીંયા હાથ ધોઈએ.
ગુલાબનું ઝાડ છે. શું કરતો હતો અહીંયા કાના?
હાથ ધોતો હતો.
પાણી છે. હા, મસ્ત છે. હાર્દિક, ન્યા ક્યાં જશો હવે?
એ કૂવો લેવા.
હે?
કૂવો.
કૂવો દેખાડવા?
હા, કવડો મોટો છે મમ્મી.
હે?
જો કેટલા.
તે કોઈ દી કૂવો નથી જોયો?
બહુ
જો કેવું દેશમાં છે, જો આવું છે બધું. એમાં હાર્દિકભાઈને તો આમ તો જો અહીંથી અહીં અહીંથી અહીં તડકો કેટલો છે તોય. હાર્દિક, તને તડકો નથી લાગતો?
આની જેઠે છે.
તને તડકો નથી લાગતો એમ કહું છું.
જો આની અંદર.
હા, શું છે અહીંયા? આ કૂવો છે જો, બહુ ઊંડું પાણી છે જો, દેખાતું નથી પાણી. હાલો હવે આ બાજુ હાલો, કૂવે ન હોય બહુ.
મેં એમ જો પવન ચક્કી દેખાય.
બહુ તડકો છે કાકાના.
હા મમ્મી, પવન ચક્કી જોવા જાવું આપણે?
ત્યાં પાસે ન જવાય. જો સામે દેખાય છે, જો ફરે છે કાના.
હા.
અમે જો પવન ચક્કી ફરે છે બધે, તો પવન ચક્કી વધારે થઈ ગઈ દેશમાં. હાર્દિકભાઈના પગ બળી ગયા, જો દોડવા માંડ્યો.
જો આવું છે હાર્દિકના આતાનું ઘર. હા, અરે વાહ, એ હિંચકે ચડીને બેહી ગયો.
એમણે તું ખવડાય નહીં.
હે?
ખવડાય.
હિંચકા નાખું તને?
હા, ફૂલ નાખજે.
હા, લે, ફૂલ નાખો. અરે વાહ, એ.
એમ છે.
અરે વાહ. હા હા, હાર્દિક, ફેર નો ચડે હો.
ધૂમ ધૂમ ધૂમ. મમ્મી.
હિસકો તો મસ્ત હાલો, મજા આવે ને?
હા.
મેરે કો બી આમ ત્રણ હાલો આમ રમજો.
હાર્દિકભાઈ ને કેમ કોઈ, હાર્દિક, તું કોઈ દી હિંચકામાં બેઠો આવા હિંચકામાં?
ના, આપણી ઘરે હિસકો છે, એમાં બેઠો હતો.
એ તો નાનો, એ તો નાના નાનો હિંચકો, એ તો એને ઓલું કહેવાય, ઘોડિયું કહેવાય.
મમ્મી.
હા.
ઓલા પેલું જો ચકલીના માળામાં આવી.
હે?
હા, આમ જડી સામે.
એટલે હા, જો અહીં ચક્કીનો માળો છે, જો ચક્કી બેન જો ઉપર છે.
એનો માળો જરા સામે.
હા, ઈ એનો માળો છે.
ઈ એનો માળો છે, આ એનું ઈંડું છે.
હે, હવે એનું ઈંડું છે ને અહીંયા એનો માળો છે.
જમ જો, અંદર ગીરી, અંદર ગીરી, અંદર ગીરી જો.
મમ્મી, અંદર વહી ગઈ.
હા, જો અંદર જાય છે, એના બચ્ચા હશે હો ન્યા.
વહી ગઈ.
હા.
તે બચ્ચા અંદર.
તને હાર્દિક કેવી મજા આવશે એ પેલા કે.
મજા આવી. એના બચ્ચા જો.
થોડીક મજા આવી કે બહુ મજા આવી?
બહુ મજા. મમ્મી.
હા.
આપણે એના બચ્ચા જો.
નહીં, બસા થોડા જો, ઈ નો જો નો નનકા નનકા હોય ઈ નો અડાય આપણે હો. હાર્દિક, હવે બીજું?
બીજું?
હા.
બીજું એમ જો જો.
નવું નવું જાણવા મળે. હા.
બોલ.
સુરત આવવું હોય?
હે? નહીં.
તને અહીં ગમે?
મમ્મી.
હા.
બહુ મજા આવી.
બહુ મજા આવે છે ને?
હા, અરે ભેહુને ખવડાવ્યું.
હા.
હા.
ગુલાબ ને પવન ચક્કી જોવા મળ્યું.
હાર્દિક, આ કોનું ઘર છે?
હાર્દિક.
આતાનું.
હે?
મારા આતાનું છે કે નહીં? મેં હાર્દિક. તો અમે ના આવશું તો તૈયા તું અમારી હારે પાછો આખો દી ઘેરે રહી કે નિશાળ વયો જાય?
નિશાળે વહી જાય.
નિશાળ વયો જાય. તો અમે તો ના આવીએ તો શું કામનું?
હે?
તો અમે આવીએ તો અમારે હારે ન રહે તો શું કામનું કે?
આમ નિશાળે જ ન જવાનું હોય.
એવું હોય?
હા.
ઠીક, તો પછી તું વયો તો તમારે હારે વાતો કોણ કરે? તો અમને થોડું ગમે. હે, અમારે અત્યારે રહેવું તો પડે ને.
બપોરે હું આવું.
બપોરે આવે?
કેટલા વાગે હાર્દિક આવે છે?
કેટલા વાગે આવે તું?
10 વાગે.
10 વાગે તો ત્યાં સુધી તો અમે શું કરીએ તારે રૂમે એકલા? હે?
મીઠું ન મારે.
બીટું રમાડે?
હા.
હા, એ વાત હાચી. તો પછી તું અમને આમ બધું જોવા લઈ જાય કે?
કોણ લઈ જાય?
નહીં હાર્દિક.
મારા પપ્પા.
ઓલા ડાયનાસોર ને તો એક દી જોવા ગયા ને અમને જોવા લઈ જાય કે?
હું.
જોવા નતા ગયા તમે એક દી?
હા, જોઈએ બાપ.
ઓલું અજગર જોવા ગયા હતા એવું અમને.
અજગર મોટો હતો ઈ.
હા, ઈવડો ઈ.
ઈ તો પક્ષી ઘરનું એમાં હતું.
એમાં હતું?
હા. ઈ મેળામાં હતું પડ્યું.
તો અમને લઈ જાય કે? તો અમને લઈ જાય કે જોવા?
હા.
ઠીક, તો અમે આવીએ હો ભાઈ.
ઈ પણ હાચા છે.
આપણે લેતા જવા કે હાર્દિક આઈને લેતા જવા આપણે?
હે?
હમ. જગ્યા છે.
ઈ પણ ખોટા હતું.
હાર્દિક ના આય છે ને મારા કાકી છે હો ગાઈજ.
બોલો એ ભાઈ, અમને લઈ જાય તો?
હા.
હવે તો અમારે આવું તમારા રૂમે કેટલાય સમય રહેવું. રાખશો કે? ઠીક. તો તું જ અહીંયા રહી જાય ને, અમારે બધાને આવું કરતા.
હે હાર્દિક, અહીં રહી જાવું તારે? આમ જો અહીં, આમ જો અહીં કેવું મસ્ત છે
મારે એમ.
અહીંયા કેવી મજા આવે.
કા? આમ જો અહીં ભેહું ને રોજ નીરવાનું તારે.
હા,
તો નીતા હું.
પછી આમ જો, નહીં અત્યારે નહીં,
પછી
તો
પછી અત્યારે તો હજી તું નીરી ન થાય હો.
આ તો ધરાઈ રહી, ધરાઈ રહી.
એ ખાઈ લીધું.
હજી હજી
હા,
પછી પછી નિર્ણય છે.
ખાય જ છે.
નહીં અત્યારમાં નહીં હો, અત્યારમાં
અત્યારે નહીં, પછી પછી.
બસ પછી પછી નેરવા જાવ તું બે હિરખો નકર પડી જાય.
નહીં.
બસ હો,
અહીં રહી જાવ એટલે તો કહું છું. આમ જો અહીં કેવી નાવાની મજા આવતું હે ને.
આ કાઢી નાખની ઘડી.
આજ હાર્દિકભાઈ કહેવાય નાવાની કેવી મજા આવી હે?
હા, મજા આવી.
હેનથી ના એટલે કુંડીમાં નાતા તો કા
પૂરા. હે?
હા,
ભૂંગળું હોય ત્યાં પાણી આવતું તેમ નાતા હતા ને.
હા, ને આવું ઓલે હવાનો વાર જપું ને
ડાયરેક્ટ
હે હા,
તો ઘડી તો પવન આવે ને ઘડી તો પાણી આવે.
એવું શું તો
એક તો ફુવાડાથી નાહ્યો છો.
હે
ઘડીક પવન આવે ને ઘડીક પાણી આવે, બિચારાને નવીન જોવા મળ્યું તો રાજી થઈ ગયો.
ને મજા આવી હતી નાવાની હતી
એમ છે. ઠીક ભાઈ, હું જા.
ઠીક, તો અહીંયા જ રોકાઈ જાવ હો હાર્દિક, તને એટલી મજા આવી હોય તો.
બસ એક કામ કર, તું અહીંયા જ રહી જા. સાંજે આપણને બહુ મજા આવશે અહીંયા. ઠંડો ઠંડો પવન ને તમારે તો ના સુરત કરતા અહીંયા બહુ મજા આવશે.
આ રોકાઈ જાય, મસ્ત. હા.
હે, મારે ઠંડો જ પવન આવે.
ઠંડો જ આવે.
પણ અહીંયા નથી રહેવું એમ કેવાય.
રોયો કે ઠંડો જ પવન આવે.
આઈ અમારે તો તરીકે
આ મમ્મી, હું જરી ચકલી આનંદ રહી ગઈ.
હા
એટલે તો બટા અહીંયા જ રહે છે.
આવે.
હા હા
બે આ બધા તડકાના દડે રમે.
હે
તો આ જોવા જાય.
હાલો હાલો જોવા જાય. તડકામાં કેમ દડે રમો છો? હાય, તમે બધા શું કરો છો? આ દડે રમો છો તડકામાં?
રમીએ સહીએ. હા.
ઠીક, અમારા હાર્દિક ને રમાડજો હો.
વો.
હાર્દિક જો એને બહુ ગમે મેચ રમવી.
હું તો વયામ ગયો હતો ને.
જો બધા તડકાના દડે રમે છે.
કઈ કોઈ
જો અમારા વાડી છે, કેવું છે બધા. હાર્દિક તારે નથી રમવું તડકામાં દડે?
ના રે ના, કેટલો છે તડકો છે.
જોઈ લ્યો, આને તો અમારે બહુ તડકો લાગે છે હો ભાઈ.
મમ્મી, હું બીજા કાકાની ઘરે જાઉં છું.
હા હા હાલો.
મમ્મી, હું જો કેવો ઢેફામાં હાલું.
અરે વાહ, અહીંયા કેવો રસ્તો છે હાર્દિક?
હા.
મેં તો જોયું પણ હાર્દિકભાઈ નથી જોયું આવું હાલવાનું ને આ બધું દેહનું વાતાવરણ, એટલે એને બધું નવીન લાગે છે કે હાર્દિકભાઈ?
આ તો ઉડી ગયા.
ઉડી ગયા.
હા, આ જો એક ગયું. એક તો કેવું શાંતિથી ગયું.
બધા ઉડી ગયા. એક શાંતિથી ઓલા આપણે હું છે?
ક્યાં?
આમ જો ની.
હા, ઓલા આપણે લીમડા હેઠે.
હા.
એ જો રોજ છે કાના.
રોજ ભાગી જાય આપણો ભાઈ જાય તો.
હા, એને હે?
ભાઈ જાય તો ભાગી જાય.
હા,
તો મને ખબર છે.
ખબર છે તને?
હા.
એને રોજ કહેવાય હો કાના.
હા.
એ બધું છે ને વાડીમાં બધું ખાઈ જાય આપણું હોય ને એ. બોલ.
મમ્મી હાલે ને ભગા દે.
હા, ના ના ના, આપણે કાંઈ ભગાડવા જવું નથી ને. હાલો હવે આપણે.
આપણું ખેતર છે.
ભલે ને આપણું ખેતર છે તો એને બેહવા દેવાય. એ તને કઈ નડે છે? એ આ ઠેફામાં શું ખાઈ જાય કે તારા ખેતરમાં?
બાજરી.
બાજરી જ્યાં છે?
આ જો ને સમજ્યું.
ઓલી છે તો એના, એ તો બીજાનું છે, આપણું ન કહેવાય. એ હુટકર છે. એ જો ઊભું છું કાના.
ઓલું કેવું શાંત.
આમ જો એક ઊભું છું હાર્દિક. જા, એ બેઠું છે જો, આગળ ભાગશે હો.
ઓલું કેવું બેઠું જો તો.
કેવું છે હાર્દિક?
ઉભરે ઉભરો તો.